ખબર છે, શાસ્ત્રમાં લખ્યું છે હરિભદ્ર સુરીશ્વરજી મહારાજે, તમે મા બાપ છો, તમારો દીકરો છે અને તમારી દીકરી છે, ઓકે, એ બંને શું કહેવાય? ભાઈ બહેન, બરાબર? એક ત્રીજી બેન પણ સમજી રાખજો, મા બાપે કમાવેલી સંપત્તિ હોય ને એ પણ મા બાપની દીકરી કહેવાય. તો તમારી બેન જો તમારા માટે બેન છે, એ કોઈ પ્રેમિકા, પ્રેયસી કે પત્ની નથી, એની સાથે ભોગ જેમ ના ભોગવાય એમ મા બાપે મૂકેલો પૈસો પણ તમારે તમારા અંગત ઉપયોગમાં ના વપરાય. હા, મા બાપ આપી જાય એ વાત જુદી છે, મા બાપ આપી નથી ગયા અથવા તમને આપવાનું આપી દીધું છે ને હવે એમનું બચ્યું છે, તો શું કરવાનું? તૂટી પડવાનું? એક માંસનો લોચો કે હાડકાનો ટુકડો દેખાય ને ચાર કૂતરા જેમ એક સાથે તૂટી પડે, એમ મા બાપના ગયા પછી મા બાપના કપડા, મા બાપના દાગીના, મા બાપની જમીન, મા બાપના રૂપિયા, તમારી શક્તિ હોય એક રૂપિયા પર તમારે બુરી નજર નથી નાખવાની. તમારી બેન પર જેમ તમે બુરી નજર નથી નાખતા, તમારા મા બાપની કમાવેલી સંપત્તિ તમારી બેન કહેવાય, એના પર બુરી નજર ન નખાય. એને સુકૃતમાં, સાત ક્ષેત્રમાં તમારે એમના નામે વાપરી નાખો, નહીં તો તમને એવું પાપ લાગે ક્યારે મારા મા બાપ પરલોકમાં જાય અને ક્યારે એમના રૂપિયા મારા હાથમાં આવે. અલ્ટિમેટલી, ઇનડિરેક્ટલી તમને તમારા મા બાપને હત્યાનો દોષ લાગી જાય છે જો આ વિચારમાં ચડી જાવ તો. મારી મૂળ વાત, આખો સંસાર રાગ ઉપર ચાલે છે, એના બેઝમાં રાગ છે. એક રાગ જો ઉડી જાય તો ઓટોમેટિક આખો સંસાર ઉડી જાય. અનંત આત્માઓ જે મોક્ષમાં ચાલ્યા ગયા છે એના મૂળમાં એમણે રાગ દ્વેષને ઉડાડવાના જ કામ કર્યા હતા, બીજા કુછ નહીં. અને આ રાગ આઠ કર્મમાં કયા કર્મમાં ફિટ થાય? બોલો બોલો. મોહનીય. તમારું શું કેવું છે? તમે કહેશો હજી આઠ કર્મના નામે નથી આવડતા. યસ, મારે છે ને અહીંયા બે પ્રકારની સભા છે, કેજી પણ છે અને કોલેજ પણ છે. સાચું બોલો, એ પ્રોફેસરની હાલત કેવી થાય? કારણ કે આ બધા પ્રોફેસર કહેવાય, કોલેજિયન, ભણી ગણીને વર્ષોથી એટલા મહારાજને સાંભળ્યા છે, એટલા મહારાજને તમે કયો એ મહારાજ સાહેબના પ્રવચન બોલી જાય. અને આ વચ્ચે અમુક જે જનરેશન, ન્યૂ જનરેશન બેઠું છે, they are all KG.
કિન્ડર ગાર્ડન, બરાબર ને? વ્રજ, વિરાજ, આ અમારી આખી ટીમ છે. શું કમાલના છોકરાઓ છે. ક્યાં ગયા કનુભાઈ? તમને એવો સંઘ મળ્યો છે, એવા યુવાનો મળ્યા છે. ઉલટાનું બીજા સંઘ કરતા મુંબઈની અંદર આવા યુવાનો નથી જોવા મળતા. પ્રવચનમાં, રોજના પ્રવચનમાં, રવિવારે જોવા મળે જુદી વાત છે, રોજના પ્રવચનમાં યુવાનો આવે તો છે. હમણાં 3 વખતથી, 3 દિવસથી મારી દાંતની ટ્રીટમેન્ટ ચાલે છે. કાલે 3.5 કલાક બેઠા અમે, 10:30થી 2, ઈસુ ખ્રિસ્તની જેમ બે હાથ લાંબા, બે પગ પોળા, ઉડાવી દીધો મોઢું ખોલીને. ઈસુને તો મોઢું બંધ, મારે મોઢું ખુલ્લું. અને જે આરસીટી કરી છે, હું તો હજી બેઠો હતો, પણ આ વ્રજ અને વિરાજ ઊભા ઊભા 3.5 કલાક. નથી આ છોકરાઓએ પાણી પીધું, નથી કોઈ મોઢામાં ચિંગમ કે ચોકલેટ નાખી. ઉલટાનું ફિમેલ ના ચાલે એટલે મેલ તરીકે આ નર્સનું કામ એણે કર્યું છે. આ છોકરાએ સક્શન લઈને સતત મારા મોઢાની અંદર એને રાખવાનું કામ કર્યું છે. અને પાછો 3 ટાઈમ હાજર. તમારે ચવાશે નહીં. શું લાવું તમારા માટે? મમ્મીએ કીધું છે આ ફાવશે, તે ફાવશે. આ ઉંમર સ્કૂલ અને કોલેજની ઉંમર કહેવાય, આ ઉંમર હરવા ફરવાની ઉંમર કહેવાય. એ ઉંમરમાં આ યુવાનો ડેઈલી તમે ધારો ત્યારે બોલાવી શકો. આ નવસારીમાં જોવા મળે. તમે હા પાડો તો આવતું ચોમાસું.